vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ શિવાલય રેસિડેન્સી ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના તરસાલી શિવાલય રેસિડેન્સી ખાતે શિવાજી મહારાજની શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 4 વર્ષથી સતત આ ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં મરાઠી સમાજના અગ્રણીઓ, મહિલાઓ અને બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત આરતી સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ પરંપરાગત લેઝિમ નૃત્ય અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. શોભાયાત્રા શિવાલય રેસિડેન્સી ખાતેથી પ્રસ્થાન કરી રવિ પાર્ક ચાર રસ્તા સુધી પહોંચી હતી, જ્યાં ઢોલ નગારા અને દેશભક્તિના નાદ વચ્ચે મહારાજના જયઘોષ સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. મોટી સંખ્યામાં રહેવાસીઓ અને સ્થાનિક લોકોએ હાજરી આપી હતી. શોભાયાત્રાને સફળ બનાવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયો હતો.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મ જયંતિની ઉજવણી કરીએ છીએ. આ અમારી સોસાયટી અને વિસ્તારમાં ચોથું વર્ષ છે. છત્રપતિ શિવાજી મહારાજને આજે 395 વર્ષ થઈ ચૂક્યા છે. એટલે આપણા જે હિન્દુ ધર્મના જે લોકો છે, જાતિવાદ, ભાષાવાદ અને જ્ઞાતિવાદમાં જે માને છે તે ના માને અને જાગૃત થાય, દરેક હિન્દુ એક છે તે હેતુથી અમે આ સર્વને એક કરવાનો આ જે ભવ્ય જે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ થકી આપણો ભગવો ધ્વજ જ આપણા વિસ્તારમાં લહેરાતો રહે તે હેતુથી અમે આ ઉજવણી કરીએ છીએ. આ શિવાલય રેસિડેન્સી તરસાલી, અહીંથી અમે શોભાયાત્રા કાઢીએ છીએ. એ રવિ પાર્ક ચાર રસ્તા તરસાલી સુધીની હોય છે.
આ તરસાલી વિસ્તાર છે અને શિવાલય રેસિડેન્સી છે અને શિવાલય યુવક મંડળ દ્વારા આ ચોથું વર્ષ છે જ્યારે મહારાજા છત્રપતિ શિવાજીની જન્મજયંતિનો મહોત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે અમારા ત્યાંની શિવાલય રેસિડેન્સીની મહિલાઓ અને બાળકો દ્વારા લેઝિયમ નૃત્ય, સંસ્કૃતિ નૃત્ય અને વેશભૂષાનો કાર્યક્રમ રાખ્યો છે અને શોભાયાત્રા અમારી તરસાલી રેસિડેન્સીથી લઈને રવિ પાર્ક ચાર રસ્તા સુધી શોભાયાત્રાનું આયોજન કરેલું છે. આ અમે 4 વર્ષથી કાર્યક્રમ કર્યા, આ ચોથું વર્ષ છે અમારું.